પણ સાથે સાથે વિઘ્નવાળી પણ હતી. વિઘ્નવાળી એટલા માટે કે વરસાદી માહોલમાં પરિક્રમા કરવી ઘણો મુશ્કેલ છે. એમાં શરીર સશક્ત જોઈએ, મન પણ પાવરફુલ જોઈએ અને એ સમસ્યાની સાથે.
આ વર્ષે ગિરનારમાં લીલી પરિક્રમા બંધ હોવા છતાં પણ ઘણા લોકો અંદર ગેટની અંદર ચાલ્યા ગયા અને પછી શું થયું? નમસ્કાર મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને લઈને મોટા સમાચાર. ગિરનારમાં દર વર્ષે યોજાય છે પરિક્રમા અને ગિરનારમાં લીલી પરિક્રમા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. આ નિર્ણય વરસાદના કારણે અને સાધુ સંતોના કારણે અને વહીવટના કારણે લેવામાં આવે છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ગરવા ગિરનારની પવિત્ર ગોદમાં આમ તો જોઈએ એટલે અત્યારે પરિક્રમાનો માહોલ ચાલી રહ્યો છે. ગઈકાલે અમે જ્યારે આ ત્યાં બોલીએ છીએ એ પરિક્રમાના બીજા દિવસે બોલીએ છીએ, એટલે ના પરિક્રમા 2 તારીખે પૂર્ણ થઈ, આજે ત્રીજી તારીખ છે. હું તમને જે કહેવા માગું છું એ ગઈકાલનો અનુભવ કહેવા માગું છું કે તંત્રએ જે નિર્ણય લીધો, સ્થાનિક લોકોએ જે નિર્ણય લીધો, ભાવિકોમાં ગિરનારની પરિક્રમાને લઈને ઘણો રોષ હતો. પણ ગઈકાલે અમે ગિરનારની પરિક્રમા સંતો સાથે અને ભાવિક ભક્તો સાથે કરી થોડી સંખ્યામાં, ત્યારે અનુભવથી અમે કહીએ છીએ કે ગિરનારની જે પરિક્રમા ગઈકાલની હતી એ ખૂબ જ વિકટ હતી. વિકટ એટલા માટે હતી કે થોડા ઘણા સમયથી અત્યારે વરસાદનો માહોલ છે. વરસાદી માહોલમાં જંગલમાં ઘણું કીચડ છે, કાદવ છે, લપસણું છે. અને ગઈકાલે અમે પરિક્રમા શરૂ કરતા કરીએ અને થોડો સમય થયો ત્યાં જ એટલો બધો વરસાદ આવ્યો અને ઘણી બધી મુશ્કેલી પડી. તો આપણે જોઈએ છે કે આ વરસાદમાં જો લાખોની સંખ્યામાં ભાવિકો ગયા હોત તો ઘણી મુશ્કેલી થાત, કારણ કે એમાં વૃદ્ધો પણ હોય, બાળકો પણ હોય, કોઈ બીમાર પણ હોય, તો આ સમયે પરિક્રમા કરવી એમના માટે ઘણી મુશ્કેલી બનત. તો ગઈકાલની જે પરિક્રમા હતી એ આહલાદાયક તો હતી જ, પણ સાથે સાથે વિઘ્નવાળી પણ હતી. વિઘ્નવાળી એટલા માટે કે વરસાદી માહોલમાં પરિક્રમા કરવી ઘણો મુશ્કેલ છે. એમાં શરીર સશક્ત જોઈએ, મન પણ પાવરફુલ જોઈએ અને એ સમસ્યાની સાથે લડીએ અને પરિક્રમા પૂર્ણ કરવા નથી. કારણ કે તમે જ્યારે માળવેલાની ઘોડી ચડો છો તો વચ્ચે તમને કોઈ બીજી સગવડતા મળતી નથી કે ત્યાં કાંઈ વાહન આવી શકે, પછી તો પગે જ ગમે તે રીતે પૂર્ણ કરવી પડે છે. નળ પાણીની ઘોડી છે પણ એ વિકટ છે. તો આવી વિકટ પરિસ્થિતિમાં પરિક્રમા કરવી એ ઘણું બધું એક પડકાર સ્વરૂપ હતું. ત્યારે અમે પણ આ પડકાર ઝીલી અને પરિક્રમા ગિરનારી મહારાજની કૃપાથી પૂર્ણ કરી છે. તો ભાવિક ભક્તોને હું એટલું જ કહીશ કે આપ પણ જ્યાં છો ગિરનાર ભૂમિમાં અથવા તો પરિક્રમામાં આવવાની તૈયારી કરી હશે, પણ જ્યાં છો ત્યાં તમે મનથી પરિક્રમા કરી લીધી હશે અથવા તો કરી હશે, પણ ગઈકાલની પરિક્રમા એ વિકટ હતી એટલા માટે નથી થઈ શકી. પણ અમે જે પરિક્રમા કરી છે એનું પરિક્રમાનું જે પુણ્ય છે એ ભાવિક ભક્તોને મળે, એનું શ્રેય કલ્યાણ અને ઉત્તરોત્તરની પ્રગતિ થાય એવી ગિરનારી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
બાપુ, તંત્ર દ્વારા કઈ રીતે પરિક્રમામાં તમારે સહાય કરી હતી, સાથે કઈ રીતે ટૂંકમાં એનો રિસ્પોન્સ હતો, એના વિશે થોડીક માહિતી આપો.
અમને પણ એવું જ હતું કે માન લો કે એક તો જંગલ છે, એટલે પેલી વાત હતી જંગલમાં રહેનારા પ્રાણીઓની, તો થોડી સંખ્યામાં ભાવિક ભક્તો હતા એટલે ફોરેસ્ટ વિભાગથી અમારી સાથે એમનો આખો સ્ટાફ હતો. ઠેઠ ભવનાથથી લઈ અને ઝીણા બાવાની મઢી સુધી તો એના જે મેઇન ઓફિસર છે જોશી સાહેબ, એ સાથે રહ્યા. એમની સાથે સાથે એનો સ્ટાફ પણ સાથે જ હતો. પરિક્રમા પૂર્ણ કરી ત્યાં સુધી વન વિભાગ સાથે રહ્યું, સાથે પોલીસ વિભાગમાં ડીવાયએસપી ધાંધલિયા સાહેબથી લઈ અને ઘણા બધા ઉચ્ચ અધિકારી, પોલીસ સ્ટાફના લોકો પણ અમારી સાથે રહ્યા સુરક્ષાની દ્રષ્ટિએ. પછી એનડીઆરની ટીમ એ પણ અમારી સાથે હતી, કારણ કે ઘોડી ઉપર જઈએ અને કંઈ તકલીફ થાય તો એ પણ ટીમ સાથે હતી. સાથે સાથે હેલ્થ વિભાગ એટલે કે ડૉક્ટરોની ટીમ પણ સાથે હતી. એટલે તંત્ર દ્વારા જે કંઈ 5-25 લોકોએ જે પરિક્રમા કરી છે એમને તંત્રે ખૂબ સારી સગવડતાઓ પૂરી પાડે છે. આ સગવડતાઓ પૂરી પાડવા બદલ તંત્રનો પણ હું ખૂબ જ આભાર માનું છું કે જો એ ન હોત તો પણ પરિક્રમા કરવી એ અઘરી પડત. એટલે તંત્રએ અમને પરિક્રમા કરવામાં ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ તંત્રને, જવાબદાર અધિકારીઓને પણ મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન, સાધુવાદ. જય ગિરનારી, નમો નારાયણ.